આ સંસ્થાએ લોકોના જીવનમાં તણાવ, ભય, ચિંતાઓ દૂર કરીને મનની શાંતિ અને સુખ આપવાનું કાર્ય કર્યો છે. અને યોગ પણ આપણા મનને, આપણા શરીરને, આપણી આત્માને સંતુલિત રાખવામાં ખૂબ મદદ કરે છે. આજે યોગનો ખૂબ મોટો ફાળો છે આપણા એકતામાં, આપણી સર્વાંગી કુશળતા અને કાર્યક્ષમતા વધારવામાં. યોગ અમારી પ્રાચીનતમ પદ્ધતિ છે, પણ આજે આખી દુનિયાએ યોગને સ્વીકાર્યું છે. આ વિજ્ઞાન અને ટેકનોલોજીના યુગમાં પણ અનેક અનુસંધાન થયા છે, ઘણી રિસર્ચ થઈ છે. તેમાં પણ માનવામાં આવ્યું છે કે યોગ મન, શરીર, શાંતિ સાથે જીવનમાં કાર્યક્ષમતા અને જીવનના સર્વાંગી વિકાસ માટે યોગ વ્યક્તિની દૈનિક જીવનશૈલીનો ભાગ બનવો જોઈએ. અને મને ખુશી છે કે આ સંસ્થા માત્ર દેશમાં નહીં પણ દુનિયામાં પણ છે. હમણાં જ્યારે હું બ્રાઝિલ ગયો હતો ત્યારે બ્રાઝિલમાં જે સિક્યુરિટી ઓફિસર હતો તેણે મને કહ્યું કે તમે ભારતથી આવ્યા છો. અમારા અહીં બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય સંસ્થા છે અને મારી પત્ની અને મારું વિવાદ થઈ ગયું હતું. પરિસ્થિતિ ખૂબ જ કઠિન હતી, તણાવભરી હતી અને અવસાદથી ભરેલી હતી. પણ આ સંસ્થામાં જવા પછી મારી પત્ની અને મારા સંબંધો વધુ મજબૂત બન્યા અને અવસાદ, ચિંતાઓ, તણાવ બધું શાંત થયું. હવે દુનિયાના અંતિમ છેડે બેઠેલો વ્યક્તિ પણ પોતાના જીવનમાં પરિવર્તન લાવવામાં આ સંસ્થાએ કેવી રીતે કામ કર્યું છે. આ રીતે અમારી હજારો કરોડો બહેનો પણ સમાજમાં અવસાદ અને તણાવમાંથી શાંતિ લાવવાનો કાર્ય કરી રહી છે. અને એ જ સંદેશ છે. ઓમ શાંતિનો સંદેશ જે દુનિયામાં.